ડિસ્પોઝલ કરવામાં આવેલ છે.
મનરેગા કૌભાંડ અંગે બોલ્યા શક્તિસિંહ ગોહિલ. દાહોદ કોંગ્રેસના પ્રમુખ સ્થાનિક અગ્રણીઓએ PMને મળવા માટે રજૂઆત કરી છે. બચુ ખાબડને મંત્રી તરીકે જાહેર રખાશે તો તટસ્થ તપાસ કેમ થશે? જેમને ડીવાયએસપી સલામ કરતા હોય તેમના દીકરા સામે તપાસ કેવી રીતે થશે? બચુ ખાબડનું રાજીનામું નહીં, પરંતુ તેમને બરખાસ્ત કરવાની માંગ. બચુ ખાબડને ભાજપના સભ્યપદેથી પણ દૂર કરવા માટેની માંગ કરી છે. ગુજરાત સરકારની જ પોલીસ તપાસ કરે એના કરતા સીબીઆઈ તપાસ થાય એ જરૂરી.
એટલે પ્રતિનિધિ મંડળ વડાપ્રધાનશ્રીને મળીને લખ્યું છે કે અમે કહેવા માંગીએ છીએ, પુરાવા આપીશું. પહેલી વાત કે સાહેબ, કરોડો રૂપિયા જેના ઘરમાં આવતા હોય, બે બે દીકરાઓ એના કારણે એમની જ સરકારની એફઆઈઆરમાં જેલમાં હોય, તો શું બાપને ખબર ન હોય કે મારો દીકરો આ કરોડો લાવ્યો ક્યાંથી? અને એમ છતાં જો બાપને તમે મિનિસ્ટર ચાલુ રાખો તો જેને ડીએસપી પણ સલામ કરે, ડીજી પણ સલામ કરે, એ મિનિસ્ટરના દીકરા સામે પોલીસ તપાસ કેમ કરશે? એટલે પહેલી માંગ અમે આપને મળીને એ કરવા માંગીએ છીએ કે આ મિનિસ્ટરને રાજીનામું નહીં માંગતા, સેક કરો, હોદ્દા પરથી બરખાસ્ત કરો, કારણ કે આટલા મોટા ગરીબ લોકોના પૈસા ચાઉ કરનારને હોદ્દા પરથી બરખાસ્ત કરો. ભારતીય જનતા પાર્ટીના પ્રાથમિક સભ્ય પદેથી પણ બરખાસ્ત કરવા જોઈએ.